સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને એવું કીધું કે જે ભાગવતની કથા સાંભળે છે ને એનો સંબંધ સીધો ભગવાન સાથે થાય છે. જેટલી ઘડી કથામાં બેઠા, બ્રહ્મ સંબંધ એટલે બીજું કંઈ નહીં, જીવને ઈશ્વર સાથેના સંબંધને આપણે ત્યાં પુષ્ટિ સંપ્રદાય કંઠી પહેરાવે ને અષ્ટાક્ષરી મંત્રનો બ્રહ્મ સંબંધ આપે. એ બ્રહ્મ સંબંધ આપ્યા પછી બ્રહ્મ સંબંધનો ભાવાર્થ શું કહે કે કૃષ્ણ, હું બીજો કોઈ નથી, એ ભગવાન, હું તમારાથી વિખૂટો પડેલો જ એક જીવ છું, પણ આપણે અને તમારે વિખૂટા પડ્યા એને હજારો વર્ષ વ્યા ગયા. એ હજારો વર્ષ વ્યા ગયા પછી બહુ ઝાઝો સમય વિયો જાય અને એકબીજાને જોયા વિના જેમ સામાન્ય જીવો તડપતા હોય અથવા તો એને જોવા માટે તરસતા હોય, એવી રીતના હું એક એવો જીવ ભગવાન તારા માટે તારા વિયોગમાં સળગી રહ્યો છું. અને ભગવાન, હું એકલો નહીં, મારું કાંઈ નહીં, મારું જે કાંઈ છે ઈશ્વર, ઈશ્વર કનૈયા તારું આપેલું છે, હું તને આપી દઉં છું. કૃષ્ણ તમ દાસહમ, હું કનૈયા તારો છું, એ કૃષ્ણ હું તારો છું. અને આ જ વૈષ્ણવતાનું પહેલું લક્ષણ છે, જે મળ્યા પછી કાંઈ પણ પોતાનું માનતા નથી, આપેલું બધું ભગવાનનું છે. અમારે એક હરિભગત છે, સાસણની અંદર રિસોર્ટ છે, એને અમે પૂછીએ કે આ રિસોર્ટના માલિક તમે કે નહીં? હું તો નોકર મેનેજર છું. કીધું આ માલિક કોણ છે? તો કે આ મારા રિસોર્ટના માલિક સિદ્ધેશ્વર મહાદેવ છે. મારો શેઠ તો સિદ્ધેશ્વર મહાદેવ છે, એણે મને આપ્યું છે, હું તો મેનેજર છું, બધું મેનેજમેન્ટ કરું છું અને એ મને જે નોક શીખવાડે એ બધું કરું છું. બાકી હકીકતમાં મારો શેઠ હું નથી, મારો શેઠ સિદ્ધેશ્વર ભોળોનાથ છે, જે જુનાગઢની અંદર બેઠો છે. તો હરિભક્ત વૈષ્ણવ કે કોઈ પણ દીનતાના માર્ગે આગળ વધતા ભગવાનના ભક્તએ ક્યારેય પોતાનું જ સર્વસ્વ છે, હકીકતમાં પોતાની પાસે રાખવા કરતા બીજાને આપી દેવામાં જ મજા છે.